તો દશામાના વ્રતના ચોથા દિવસે દશામાં અમારા ઘરે આવ્યા છે ગરબી રમવા. તમે બધા જુઓ અને બોલો જય દશામાં.
ક્યાં ટેપ વધી જાય, બહુ થથાડો થઈ જાય.
ફરી ગઈ છે જો.
આ દસ ની એક, આ વીસ ની ત્રણ.
જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો તમારા બધાનું સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે તો વિડીયો ચાલુ કરતા જ આપણે દશામાના દર્શન તમને બધાને અમે કરાવી દીધા છે. તો ચાલો દશામાના દર્શન બધા કરી લ્યો અને કમેન્ટમાં જય દશામાં લખી દ્યો. તો આજે આપણે બધી પૂજા કરી નાખી છે, પૂજા કરી લીધી છે, આરતી કરી લીધી છે અને વાર્તા પણ કરી લીધી છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને હા, દશામાના વ્રતના આજે ચાર દિવસ થઈ ગયા છે, તો વ્રતમાં આવે છે બહુ મજા અને ટાઈમ કેમ વયો જાય છે કાંઈ ખબર પડતી નથી. દશામાં જો કેવા દાંત કાઢે છે જો બધા.
હેલો ડોક્ટર.
તો દશામાના દર્શન કરી લ્યો. અને હવે જો અમારે આરતી થઈ ગઈ છે અહીંયા અહીંયા પ્રસાદી. આજે વેદુભાઈનો બર્થડે છે હોતન, દશામાના વ્રતનો ચોથો દિવસ છે.
ડોક્ટર, હું ચોકલેટ દઈ.
આ વેદુભાઈ જો ચોકલેટ લઈ આવ્યા છે, બે પડીકા જાય, બે પડીકા લઈ આવ્યા છે.
બે પડીકા કા ભાઈ?
એક દશામાને ધરવાનું છે અને એક એના સ્કૂલે એના દોસ્તારોને અને ટીચરને આપવાનું છે. કા Vedu? Happy birthday Vedu, thank
Happy birthday.
Vedu A
you.
Thank
કે
દક્ષુ
you.
Thank you.
Dakshu દક્ષુ,
હા, તો ચાલો આજે વેદુનો બર્થડે પણ છે, તો બધા કમેન્ટ કરી દો તો વેદુને હેપી બર્થડે અને કમેન્ટમાં એ પણ લખો જય દશામાં અને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રાખજો.
આમે
અને અહીંયા જો અજય, જો વાહ અજય વાહ,
આમાં ભાઈ
કીડીયું સડે સાવ ગને.
ચા અહીંયા છે મારા માટે. અને આ દક્ષિતભાઈ જો બધા નાય ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છે. આને માથું વળવાનું બાકી છે. હિરલ પીવે છે ચા.
બા પીવો બધા.
એટલે આજે તો
હાલો બધા જમવા.
ના થોડું
ત્રણે ત્રણે આજે બ્લેક બ્લેક પહેર્યું છે. અરે વાહ, ત્રણેય ભાઈઓ મેચિંગ કર્યું છે.
લે, ત્રણે ભાઈ છે ને બા.
અહીંયા જો બા ચા પીવે છે,
હજુ કઈ હાથે હરખું કર્યું છે, મેસેજ કર્યું હજુ કઈ.
અહીંયા હિરલ ચા પીવે છે.
હાલો બધા ચા પીવા, દશામાના દર્શન કરવા અને
અહીંયા જો પાછળ આ ડેકોરેશન કેવું મસ્ત લાગે છે જો, આજે કેવું સરસ કર્યું છે. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. હવે હું પણ ચા પી લઉં અને એમાં જો અહીંયા જ વ્લોગ ચાલુ કરી દીધો માતાજી પાસેથી જ આવી જાય. તો આ વિડીયો આપણો વાયરલ થઈ જાય કા કા છે આ વિડીયો વાયરલ થઈ જાય ને?
હા, ઓલા થઈ ગયા એમ.
હા, તો આ વિડીયોને જાજો શેર કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો, એટલે આપણો વિડીયો થોડોક હાલી જાય ને ચેનલ મોનેટાઈઝ થઈ જાય. આ ચેનલ આપણી મોનેટાઈઝ થઈ નથી હજી, તો ચાલુ કરી છે, એટલે હવે ચેનલ મોનેટાઈઝ કરવાની છે, તમારે બધાને સપોર્ટ કરવાનો છે અને દશામાની કૃપાથી થઈ જ જવાનું છે, ખબર જ છે મને. તો ફ્રેન્ડ્સ જો હવે અહીંયા બા આવી ગયા છે, રસોઈ બનાવે છે. ઘણા બટેટાનું શાક કર્યું છે અને અહીંયા કર્યા બાજરાના રોટલા,
મરચા પડ્યા છે, મરચા તળવાના છે, મરચા
મરચાં તળવાના છે. અને આ બા જો પપૈયું લેતા છે, જો કેવડું મોટું કાબા
જો જો મરચા મરચા મરચા
મરચા મરચા તળવાના છે ને, અને આપણે માટે ફરાળ.
તળવાના આપણી માટે ખરા.
હા, તો બા બાપુ માટે, રમેશભાઈ માટે અને હેતલબેન હેતલબેન હાટું કા.
મારા બાજરાના જો ત્રણ બાજરાના બધા
હમ કેવા મસ્તીના જો કાંઈ ઘટાને ફૂલીને દડા જેવા થાય કાબા. અને હવે ફરાળ બનાવવાનું છે.
સરસ
જો બાએ રોટલા અને શાક બનાવ્યું છે, હજે બટેટા બાફી રાખ્યા હતા, હું વિડીયો બનાવતી હતી અને હવે હું સૂકી ભાજી વઘારી લઈ એટલે આપણું ખાવાનું તૈયાર તૈયાર થઈ જાય.
બની ગયું.
તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હું ને બાથી રસોઈ કરી નાખી. દશામાં શું કરે છે જોઈ લો બધા. અહીંયા માતાજી બેઠા છે અને આપણો દીવો દીવો મસ્તનો થાય છે, મસ્ત મજાનો દીવો થાય છે. અને જય દશામાં, દશામાના દર્શન કાયમ. હવે તો તમારે હમણાં દસ દિવસ તો દશામાના દર્શન કરવાના જ છે. આજે જો અહીંયા બેઠા છે. હેલો,
હમ
કેમ તમે આરામ ફરમાવો છો?
હું આરામ નહીં, હું વિડીયો મેલું છું.
તમે આરામ જ કરતા હોય અહીંયા, તમારે બીજું શું કામ છે? આરામ કરવો ને ખાવું પીવું, મજા મજા કરવી.
હાલ હવે આ લાવો, શું કરવાનું છે?
ચાલો હવે શાક રોટલા થઈ ગયા છે, હવે સૂકી ભાજી બનાવી નાખીએ. ટમેટા છે નહીં તો હજી જો ટમેટા લેવા જવાનું કહું એ નથી જતા. જાવ ના જાય કેદી જાઓ?
જાવ જાવ, બસ આ આજો ને આવ્યો,
જાઓ જાઓ
આજો ને આવ્યો, આજો આવ્યો,
જાઓ જાઓ તો ખરી, તૈયાર છો ને?
બજારે બજારે છે,
આજો ને આવ્યો.
સરસ લો. હું બા
ગામમાં જાય ને
જય દશામાં લખો.
ગામમાં જાય હો,
તો ટિફિન જતા હોય અને એટલું ને
ટિફિન દેતા હોય તેડતા હોય. સરસ, હાલો રેડી રેડી.
રેડી હા
અહીંયા જો બટેટા બાફેલા કમ્પ્લીટ અહીંયા અલગ રાખ્યા છે નોખા, કારણ કે અહીંયા તો શાક રોટલી કર્યા હતા એટલે અહીંયા રાખ્યા છે અલગ બટેટા બાફેલા. ખીર કરી નાખી થોડી કપા આંબાની, થોડી ખીર કરી નાખી, થોડી સૂકી ભાજી.
તો જય દશામાં બધાયને. તો જો અત્યારે આરતીએ રસોઈ બનાવી નાખી છે. આરતી અને મારા મમ્મીએ બે થઈને.
બાએ શાક રોટલી બનાવી, મેં તમે બટેટા બાફા, મેં સૂકી ભાજી બનાવી વઘારી અને ખીર બનાવી. ચાલો પેલા માતાજીનો થાળ બનાવી લઈએ. જો આ છે ફરાળી ચેવડો,
આપણે નવો લેવા.
નવો લેવાનો છે. અરે કરંચી વેફર થઈ ગઈ છે,
અરે હોય જ ને, બે પેકેટ લાવ્યો છું જોરે બીજી એ પણ તખી તીખી લાવ્યો છું.
એ કરંચી નથી પણ યાર
એક ક્રંચીક્સ લાવ્યો છું ને તીખી લાવ્યો છું, એટલે હું બેનો સ્વાદ આવે.
પૂરું કરી નાખ્યું.
આ ઓલું દસ વાળું લેવા કરતા મોટું લઈ લેવા. આ ઉતરી ચાલીસ રૂપિયાનું. હા, ચાલીસમાં ફાયદો થાય ને દસમાં ફાયદો ન થાય. જો વધારે પડતી ખાઈ હોય તો ચાલી વાળું જ પેકેટ લેવાય.
આપણે તો ખાવા જોઈએ જ, એટલે આપણે મોટું લઈ લેવાનું.
ખાવા જોઈએ જ, મોટું જ લઈ લેવાનું. હવે આજે પાછો ગામમાં જાય ને, પાછો ગામમાં જાય ને આજે આજે પાછો લઈ લઈ.
હે હવે આમાં ખીર લઈ લઉં. ચાલો
તો જો ખીર પણ કાંઈ ઘટે નહીં એવી બનાવી છો. રોજે રોજ મીઠાઈ એક તો બનાવવાની, ગૈરી વસ્તુ.
ચાલો તો માતાજીને થાળ કરી આવી આપણે.
ચાલો
તો ચાલો હવે છે ને માતાજીને થાળ કરી દઈએ દશામાને.
જય દશામાં.
હાલો એક ગીત ગાઈ નાખું.
હા તો ગાય નાખો.
હે જમવા પધારો દશા માત રે, અમારી પ્રેમની થાળી, પ્રેમની થાળી મેં તો પ્રેમથી બનાવી.
આપણે ટંકોરી નહોતી એટલે બા જવાનું ચૌટાળામાં ટંકોરી લઈ આવ્યા છે. અને આજે પ્રેમથી જમાડી દીધા છે. જમવાની થાળી ગઈ નાખ્યું છે, તો પગે લાગી લઈએ આપણે. તો ચાલો હવે છે ને જો થાળી આપણે માતાજીને જમાડી દીધા છે અને હવે આપણે જમવાનું છે. વાગી ગયા છે કેટલા?
એક વાગી ગયો, એકની ઉપર થયું.
એક સવા એક થઈ ગયો છે. તો હવે આપણે પ્રેમની થાળી પ્રેમથી જમી લઈએ. ટાટા, બાય બાય, જય માતાજી, jaydashama.
આ દસ ની એક, આ વીસ ની ત્રણ.
વીસ ની તીન, દસ ની એક, વીસ ની તીન.
વીસ ની ત્રણ બરોબર છે.
વાહ વાહ, એ તો હેતલબેન લેતે વાસે ધાણા ભાજી. વીસ વીસ ની ત્રણ.
અચ્છી છે.
અચ્છી છે, અચ્છી છે.
વીસ ની ત્રણ નહીં, વીસ વીસ કી ત્રણ.
વીસ ની તીન, વીસ કી તીન, વીસ કી તીન
વીસ કી ત્રણ, વીસ કી ત્રણ, વીસ કી તીન, એ વીસ કી તીન.
તીન. તો ફ્રેન્ડ્સ જો હવે રોંઢે અત્યારે અમે ઉઠી ગયા છીએ.
આવું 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 હતું તો આ મેં તો આખી માની દશામાં.
રોંઢાના અટાણે સાડા પાંચ થઈ ગયા છે અને નીંદર કરવાની મજા આવી ગઈ. સવારે વહેલા ઉઠી એટલે. અને આજે જો ટાણે સર ચા બનાવી નાખ્યો છે કાયમની જેમ. હમણાં તો વ્રતમાં આજે હાથની ચા પાણી પીવા મળે છે, મસ્ત મજાની નકરા દૂધની.
સવાર સાંજ બે ટાઈમ,
અચ્છા
સવાર હાંજ ને
સવાર સાંજ બે ટાઈમ
સવાર હાંજ આજે મસ્ત મજાની ચા બનાવે છે.
એક કાઢો.
હું તો દૂધ બનાવવાનું કહું પણ
આ આવી થાળી
આ મકાન નાખતા
આજે એને ચા પીવું હોય એટલે ચા બનાવી દે, પછી ચા પી લઈ.
આ થાળીમાં જ
તો જો અત્યારે પણ ચા
અલગ અલગ પડી ગયો,
હે
બનાવી છે.
અલગ અલગ પડી ગયો.
હજી ઉઠી મેં શોર્ટ વિડીયો અપલોડ કર્યા.
આમ લાગે હશે દીવા નહીં.
ચાલો ચા પી લેવી.
આ ટેપ મારી દીધું હોત તો એમ તને
ક્યાં ટેપ જ વધી જાય, બહુ થથડો થઈ જાય.
ઠરી ગઈ છે જો
ઊભો રહી રહી થઈ ગયું.
ચા, ઠરી ગઈ છે.
તો જય દશામાં બધાને. તો જો અત્યારે સાંજના વાગ્યા છે સાડા છ અને સાડા છ જો અત્યારે રાંધણું ચાલુ કર્યું છે. અને આજે શું બનાવવાનું છે આરતી?
આજે બનાવવાના છે દાળ ભાત, શાક, રોટલી અને ઓલું શું કરવાનું બટકલી રવો અને
રબો.
રવો, મીઠાઈ.
રવો તો બસ ખબર.
આ જો ચોખા કરવાના છે, તો જો એનું પાણી ગરમ થાય છે અને આમાં મેલી છે તુવેરની દાળ.
દાળ ભાત ઓરી દીધા છે. જો દાળ ઓરી દીધી છે, ભાત ઓરું છું. અને બા બિચારા પાંચ વાગ્યાના ઉઠીને બે દોરી કપડા ધોયા. હું તો ઉતી રહી, ઉઠી તા તો કપડા ધોવાઈ ગયા હતા. હવે જો રાંધવાનું
હું દક્ષિત
હું ગેમ રમું છું.
તૈયાર કરી છે.
ગેમ રમશો તું? બસ તારે એ જ કરવાનું, બીજું શું કરવાનું તારે?
સડી પહેરીશ પેલા સડી પહેરી નાખી.
ચાલો દાળ ભાત ખાવાની આવવાની છે મજા. જો કાલે કેટલા દિવસથી મીઠો લીમડો મંગાવતા હતા, મીઠો લીમડો આવ્યો ને તો એના હાટુથી આજે દાળ ભાત સ્પેશિયલ બનાવી છે.
અરે આપણે આપણે સ્પેશિયલ લીમડો ઉગાડવો છે છત ઉપર,
સ્પેશિયલ વાવવો તો છે જ, પણ અત્યારે આપણને મળ્યો છે મસ્ત મજાનો લીમડો. આ હા, એમાં જો કોથમીર એક વાટકો, એટલો બધો મોટો વાટકો છે, એક વાટકો કોથમીર પડી હતી, એક પૂળી હજી લઈ આવ્યા અને હેતલબેન આજે લઈ આવ્યા, વીસ રૂપિયાની ત્રણ પૂળી આપતા હતા તે. એટલે કોથમીર તો એટલી બધી છે આજ તો દાળ ભાતમાં મુઠ્ઠી ભરી નાખાય, કારણ કે કોથમીર અને લીમડો હોય ને એટલે ખાવાની આવે બહુ મજા દાળ ભાત.
મજા જ પડી જવાની એમ ને. તો જો આ એક દર્જન એક કેરા પીડા છે,
છોકરા આ દૂધ બધું ખાવાનું હેલા.
આમાં છે, આ જબલામાં છે, અને આમાં શું છે જોઈ લી.
આના દૂધ કાઢો, આ ખાવાનું છોકરા ન પાઈ દેવાય.
એટલે આ તો હાવ ખાલી છે,
આ રહ્યું. આ દૂધ રહ્યું સવારે હું લઈ આવે નહીં.
એ તો ખાલી છે. હા તો એટલે આ નકરી પણ આમાં પણ ફ્રીજમાં નકરી કોથમીર જ ભરી દીધી છો.
જવાબ નાખી દે તો એ તો વાત છે, હું તો કહું છું.
એ તો વાત છે.
જો આ કોથમી, આ કોથમી અને પાણી છે, બીજું કઈ છે નહીં આમાં.
આ ઘી પણ ક્યાં કર્યા? ઘીમાં બનાવીશ દાદા. આ નવરો બનાવી
આ પણ ફ્રીજમાં નકરી કોથમીર જ ભરી છે.
તો એ તો હું કહું છું કે નકરી કોથમીર છે અને લીમડો આવ્યો એટલે આજે સ્પેશિયલ દાળ ભાત ખાવાનું મન થયું તો દાળ ભાત બનાવે.
છે. લીમડા ઓલું છે.
હમ તો ફ્રેન્ડ જો અત્યારે રોટલી ચાલુ છે, અહીંયા ભાત થઈ ગયા છે અને દાળ બફાઈ ગઈ છે અને બા અહીંયા મરચાં અને ટમેટા સુધારે છે અને દક્ષિતને જો અહીંયા ધૂપ દીવા કરે છે.
હાલે દક્ષિત હાલે
તો ચાલો બેક કેમેરાથી તમને બતાવી દઉં, ધૂપ દીવા કરે છે. પેલા રોટલી શેડવી લઉં. તો જો દક્ષિતને આજે બે અગરબત્તી કરે છે.
કઈ આમ કઈ બસ.
તારો પર જો હાથ ક્યાં રાખ્યો છે જો, હાલો કરવા મળો. દક્ષિતને જો કેવી સરસ મજાની અગરબત્તી ધૂપ દીવા કરતા આવડી ગયા છે. જો તારો પપ્પા સામું જો, અગરબત્તીમાં જો તારો પપ્પા દેજો. હા અરે વાહ, ચાલો આમ ધૂપ દે. ક્યાં માતાજી છે ને ત્યાં ધૂપ દે. હમ જય ગણપતિ દાદા, jaydashama, જય માતાજી. બોલતું જાવ હો દક્ષિત, હાલ ધૂપ દઈ દે. હમ જય માતાજી
હલો તાતા.
જય માતાજી કે બોલ.
બોલો.
જય માતાજી.
હમ
તાતા.
માતાજી
જો
તો જય માતાજી બધાને. જો અત્યારે આરતીનો સમય થઈ ગયો છે અને આરતીની તૈયારી કરીએ છીએ. રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે.
તો જય માતાજી બધાને. તો જો અત્યારે દશામાની આરતી ચાલુ થઈ ગઈ છે. બોલો બધાય jaydashama. ગોપી ગોપી
તો jaydashama. તમે જોઈ શકો છો દશામાં કેવા ગરબે રમવા આવ્યા છે અને અમે બધા પણ જો ગરબે રમીએ છીએ. દક્ષિતને નાના બાળકો પણ છે. તો આજે માતાજી જો ગરબે રમવા આવ્યા છે.
માતાજી જો માતાજી દીકરીના આંખે જમો માતાજી. હવે જમવું છે માતાજી.
ભાઈ કોણ ક્યાં કરતા? હાલ હાલ હાલ.
તો જો હવે અહીંયા પ્રસાદી તૈયાર થાય છે. અજય જો પ્રસાદીની તૈયારી કરે છે. ચોકલેટ છે, રેવડી છે અને કેળા છે. રાખજો રાખજો.
માતાજી જમી.
દક્ષિત જોયું, માતાજી જમી લ્યો.
માતાજીને જો પ્રસાદી ધરાય છે, કેળા છે, રેવડી છે અને ચોકલેટ છે.
હા, એ જે સાકુ હતું ખરા તારે.
જય દશામાં.
આય આય આવ્યા, લે હું દઈ દઉં ઉપર.
એટલે તાર પૈસા હવે એમ દઈ દેવી, હવે દઈ દેવી.
હવે જો છોકરાઓ પ્રસાદી દે છે.
મને સાકુ અંબાઈ જાય.
હાલો ગાઈસ, પ્રસાદ લેવા હાલો દશામાનો.
હમ વેદુભાઈ જો ખોબો થઈ રહ્યો આમ જો.
આજે ડીશ તૈયાર થઈ ગઈ છે પ્રસાદની. આજે વેદુભાઈ નો બર્થડે છે.
વેદુભાઈ નો બર્થડે છે કા વેદુ? આજે આ ચોકલેટ વેદુભાઈ લેવા છે કા?
કેળાને બધા જમવા મળ્યા.
હા.
આમ જો બધા જમવાનું બાકી છે ને આ જો વેદુભાઈ જમવા મળ્યા. દાળ ભાત કેવા બન્યા વેદુ? મસ્ત બન્યા વેદુ?
મગાઈ લો લો નો જો.
Happy birthday.
Thank you.
અરે વાહ, હું ગિફ્ટમાં જોઈશે તારે? બોલ, હું લેવું છે?
સેકન્ડ સેકન્ડ
એટલે હું ચોકલેટ નું પડકું તો તાર પાસે અમારે બે તો હતા, પાછું જોતું છે.
ચોકલેટ નું પડી ગયું. એ બધા નિશા દઈ દીધું.
હાલો કાલે લઈ આવીશું હો, પાકો ને કાલે લઈ આવે આપે હો.
દક્ષિત નો બર્થડે આવે છે ને,
પરમ દિવસે દક્ષિત નો બર્થડે છે, પછી અમે તાર પાસે ચોકલેટ માંગીશું. Okay okay, tata, bye bye.
એટલે આજનું હવારમાં.
તો જો આજે વિડીયો બનાવતા ભૂલી ગયા હતા તો યાદ આવી ગયું તો કહી દઈ. રસોઈમાં આજે જો બનાવ્યું છે હું ભાત, શાક, દાળ, શીરો, રોટલી, મરચા અને છાશ.
રવો.
અને આ ફરાળ.
તો બધા પરિવાર ભેગા બેઠા છે ખાવા.
હાલો બધા જમવા.
આ અમારા મોટભાઈને ખાવાનું છે, આ મોટ મોટી બેનને ખાવાનું છે, આ મારા મમ્મીને ખાવાનું છે અને હું નારતી બે.
બા, હાલો બધા જમવા.
તો jaydashama બધાને. તો જો અત્યારે રાતના વાગી ગયા છે દસ અને દસ વાગે જો અત્યારે મહેમાન આવ્યા છે બધા મારા બેનની તો ને મારા પટેલ જો અત્યારે ચા બનાવે છે.
હાલે હાલે.
તો જો અહીંયા મહેંદીનો પ્રોગ્રામ હાલે છે,
કે દિવાળી છે.
આરતી જો મહેંદી કરે છે. આ પછી મારે મહેંદી કરવી છે.
આમ જો સુનીતા બેન, આમ બેન બતાવો જો કેવી સરસ મહેંદી કરી દીધી મને.
એટલે મારે સા નથી પીવું.
મને બહુ મસ્ત મહેંદી કરતા આવડે છે.
આર આરતીના પણ પાર્લર ખોલવાની જરૂર છે. તો જો હવે આપણી ગરમા ગરમ ચા થઈ ગઈ છે તૈયાર. તો જો નિલેશભાઈ લઈને આવ્યા છે ચા, બધાને મળ્યો છે દેવા.
ચા બનાવી જીતુભાઈ હો,
હા, જીતુભાઈ ચા બનાવી
હે
જીતુભાઈ ચા બનાવી છે.
છે.
બોલ
ગરમ.
બસ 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 બસ. હાલો ગરમા ગરમ આવી ગઈ ચા.
પાછળ જોઈ.
જા બધાએ ચામાં મશહૂર છે. એ એવું નહીં, જંગલ મેં કુત્તે બહુત ભોગતે હૈ.
जंगल में पोते बहुत गिरते हैं, उठाने वाला कोई नहीं है। मोहब्बत तो सब भी करता है, निभाने वाला कोई नहीं। એમ છે હવે,
વાહ વાહ વાહ,
હા એમ
એમ છે. અમે
જંગલ મેં કુત્તે બહુત ભોગતે હૈ.
તો જય માતાજી બધાને. જો આજનો વિડીયો તમને બધાને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. વિડીયોને લાઈક કરજો, વિડીયોને શેર કરજો અને વિડીયોમાં જય માતાજી બધાએ કમેન્ટ કરજો, jaydashama બધાએ કમેન્ટ કરજો. ને અત્યારે જો બહુ ઝાઝા અમારે ત્યાં મહેમાન બેસવા આવ્યા હતા, મારા નણંદને ઈ અને જમાઈને ઈ, ભાણકીને, દીદીને તો બધા હતા જ. તો એ બધા હવે જો જતા રહ્યા છે અને અત્યારે બાર વાગી ગયા છે, તો વિચાર્યું કે ચાલો વિડીયોને એન્ડ કરી દઈએ. તો આજના વિડીયોમાં બસ આટલું જ રાખીએ. મળીએ કાલે નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, jaydashama, ટાટા, બાય બાય.